રાજકોટ શહેરના વગડ ચોકડી આસપાસ રહેતા સ્થાનિકો દ્વારા ખાડા બુરો મદદ સદસ્યતા અભિયાનના પોસ્ટર લગાવવામાં આવ્યા છે. અહીંના સ્થાનિકોનું કહેવું છે કે વરસાદ રોકાયાના પાંચ દિવસ બાદ પણ રોડ પર મોટા ખાડા પડેલા છે, ત્યારે દરરોજ અહીંથી પસાર થતા વીસ હજારથી વધુ વાહન ચાલકોની મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. સાથે સ્થાનિકોએ જણાવ્યું કે અહીં આસપાસના ખેતરો અને વાડીઓનું પાણી બહાર નીકળ્યું છે. વગડ ચોકડી પાસેનો રસ્તો પણ નીચો છે અને ખાડા પડતા વરસાદી પાણી કાયમી ભરાયેલું રહે છે, ત્યારે રોડ પર પડેલા ખાડાના કારણે લોકોને પારાવાર મુશ્કેલીઓનો સામનો કરવો પડે છે. સ્થાનિકોએ જણાવ્યું હતું કે અહીં રસ્તા કયા છે એ જ શોધવું મુશ્કેલ છે. એટલે કે લોકોએ તંત્રની પોલ જણાવતા કહ્યું કે રાજકોટ મહાનગરપાલિકામાં ફરિયાદ નોંધાવીએ તો ખાડામાં કપચીના એક પણ ટ્રેક્ટર નાખ્યા વિના મેસેજ આવે છે કે આપની સમસ્યા દૂર થઈ ગઈ છે. વગડ ચોકડી છેલ્લા દસ વર્ષથી ચોમાસા રસ્તે આ જ પરિસ્થિતિ હોય છે. પાંચસો મીટરના રોડમાં જ ખાડાની સમસ્યા છે, ત્યારે આ વિસ્તારમાં તાત્કાલિક રોડની સમસ્યાનું કાયમી નિરાકરણ લાવવામાં આવે તેવી સ્થાનિક લોકો માંગ કરી રહ્યા છે.
જે જે તમે આજ રજૂઆત તો મેં બહુ ઘણા કરી છે. આજ તમને લોકોને મીડિયાને એટલે બોલે કે તમે આ શૂટિંગ નજરે આવીને જોવો. આજ મોઢેથી વાતો અમે જે કરી છે એટલે કોઈ સાંભળ્યું નહીં, એટલે અમારે આજ પરિસ્થિતિ જવું પડ્યું કે ભાઈ તમે આજ નજર સામે જોવો અને શૂટિંગ કરો કે આ પરિસ્થિતિ શું અમારી છે. દસ વર્ષથી આ આની આ પરિસ્થિતિ. ચોમાસું બે દિવાળી જશે ને એટલે થીંગડા મારીને હમું હમું કરી નાખશે. ચોમાસું આવશે એટલે આનો રસ્તો કોઈ કાયમી માટેનો ઉકેલ નથી. રજૂઆત કરો, કમ્પ્લેટ લખાવો, કોઈ એકાદું ટ્રેક્ટર નાખી દે, કોઈને આવવું નથી, જોવું નથી, સાંભળવું નથી કે ભાઈ આ લોકો કમ્પ્લેટ લખાવી છે તો એની પરિસ્થિતિ શું આપણે નજર સામે જોઈ. સાહેબો છે, અધિકારીઓ છે કે ધારાસભ્યો છે કે કોઈ પણ સાહેબ નથી જેને જવાબદારી છે, કોઈને સમય જ નથી કે આ લોકોનો એટલો બધો અને દશક ગામડાનો આ રસ્તો છે, એટલો બધો ટ્રાફિક થાય છે, એટલો બધો કે દર ખેલાય ગાડી બોલે પડે ટ્રાફિક પણ કેટલા આમાં પડે હાંજ થતા આખડે પડે આખડે. અમે એમ વિચારીએ છીએ કે આ લોકોને એવું નક્કી કરીને બેઠા છે કે એકાદો કોઈક લાગે ભાંગે ને મરે પછી આપણે કંઈક જાય એવું.